સિંહ રાશિના જાતકો, તમારા માટે જુલાઈ મહિનો વિશેષ રહેવાનો છે. આ મહિને તમે જવાબદારી લેવામાં પીછેહટ નહીં કરો. કાર્યક્ષેત્રમાં અલગ જવાબદારી અને ઘરની અલગ જવાબદારી તમને મળશે અને એના લીધે જ ઓવરબર્ડનનો પણ અનુભવ કરશો. આ મહિને તમે તમારા કામ અને રૂટીનમાં એટલા બિઝી રહેશો કે લોકો સાથેના સંપર્ક તૂટી જાય. તમારા મિત્રો અને પરિવાર તરફથી તમારા દ્વારા એમને સમય નથી અપાતો એવી ફરિયાદ મળશે. કોઈના દ્વારા આ મહિને વિશ્વાસઘાત મળી શકે છે, જેના લીધે પૈસાનું નુકસાન અથવા થતું થતું કામ તમારું અટકી જશે. મનમાં ઉચાટ અને વ્યથાનો અનુભવ આ મહિના દરમિયાન થશે. જીવનસાથી સાથે કોઈ પણ બાબતમાં લડાઈ ઝઘડો કે મતભેદ થઈ શકે છે. જો આ મહિને તમે પ્રોપર પ્લાનિંગ સાથે તમારું કામ કરશો તો એનો લાભ આવનારા સમયમાં તમને ખાસ મળશે. નામના, ખ્યાતિ અને સાથે પ્રગતિ પણ થશે. તમારા કાર્યક્ષેત્રમાં તમે કંઈ ને કંઈ સુધારો આ સમયમાં કરાવશો. કોઈ મિત્ર દ્વારા સારી સલાહ કે સારો સહકાર તમને પ્રાપ્ત થશે. તમારા પિતાજીના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન આ મહિને રાખવું પડશે. સિંહ રાશિના જાતકો, આ મહિનામાં પ્રત્યેક સોમવારે ગાયના દૂધમાં ગાયનું ઘી ઉમેરી શિવલિંગ ઉપર અર્પિત કરો અને સપ્તાહમાં બે વાર પીળા કપડાં ખાસ પહેરો. જો તમારી રાશિ પણ સિંહ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ સિંહ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.